TRP game zone અગ્નિકાંડના મામલે RMCના વધુ બે અધિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એટીપી રાજેશ મકવાણા અને એઈ એટલે કે આસિસ્ટન્ટ એન્જિનિયર જયદીપ ચૌધરીની ધરપકડ કરવામાં આવી હતી, જેઓને TRP ગેમઝોન અગ્નિકાંડ બાદ RMCના ટીપી શાખામાં ખોટું રજિસ્ટર બનાવવા તેમજ ઓરિજિનલ રજિસ્ટર સગે વગે કરવા બાબતે ધરપકડ કરાઈ હતી અને આજે બંને આરોપીઓને કોર્ટમાં 14 દિવસના રિમાન્ડની માંગણી અર્થે રજૂ કરવામાં આવ્યા હતા.
સામે જો ભાઈ.
આ નાના રાખજો, રાખજો, રાખજો. 2 મિનિટ રાખો, 2 મિનિટ રાખો.
આ ઊંચું જો ભાઈ. ઓકે.
ઉભા રહેજો સર.